કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. અલકાનો અને મિહિરનો પરિચય એક મેટ્રો ટ્રેનમાં થયો હતો. મિહિર બિઝનેસ માટે વિદેશ જવા જઈ રહ્યો હતો અને અલકાને જોઈને એક અજીબ લાગણી ઉઠી. અલકા, એક નમ્ર અને શાંત છોકરી, જેમણે પોતાની દુનિયા પોતાના શહેરમાં સાંજ સુધી સિમટાવી રાખી હતી, આજે સવાલોમાં લાજવું લાગતી હતી. મિહિરના આંખોમાં કંઈક ખાસ હતો. હવે તમે ક્યાં જાવ છો? અલકાએ પૂછ્યું. વિદેશ, મિહિરે હસીને જવાબ આપ્યો. મને કામ માટે સેટલ થવું છે. તમે? હું અહીં રહીને મારી ઓળખાણમાં રહી છું, અલકાએ થોડી આલાસથી કહ્યું. જ્યારે ટ્રેન સ્ટેશન પર પહોંચી, મિહિરના મનમાં અલકાની ચિંતાઓ અને સ્મિત વધુ છવાઈ ગયા અને તેણે નક્કી કર્યું કે એ જેવું લાગતું હતું તે તેને લાગણીથી આગળ વધારવું જોઈએ. તમારી સાથે વાત કરીને સારો અનુભવ થયો, મિહિર બોલ્યા. કેટલા સમય બાદ મને એવું લાગ્યું કે કોઈ એકલા પછી મારી સાથે હોવું જોઈએ. હું તો બસ મજા લઈ રહી હતી, અલકાએ થોડું લજાવાની અંદાજમાં કહ્યું. તમારા માટે કોઈ છૂટક યોજના બનાવવું જોઈએ, મિહિરે જોરથી કહ્યું. અલકાએ થોડીવાર વિચારી અને માથે સહમતિનો સંકેત આપ્યો. આમ તો મિહિર અને અલકાની વાતચીત ફક્ત એ જોવા માટે એક નવો અંત હતી કે એ બંને એકબીજાને મળ્યા હતા અને થોડી જ દિવસોમાં બે અજનબીના જીવનમાં પ્રેમના રંગો છવાઈ ગયા હતા. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.